ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે Manish Vinzuda હાજર થયો છે. લેક્ચર નંબર એકસો દસ દીવાદાંડી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે કેટલાક દાખલા જોવાના છે એ થોડો આપણે જોઈ લઈએ. મિત્રો, એક આ દાખલો ખૂબ ઘણાએ પેપર સોલ્યુશન તમે કરી રહ્યા છો તો જોવા મળે છે. મિત્રો, આ દાખલામાં એક ખાસ નવીનતા એ છે મિત્રો, અહીંયા કલાક કાંટા દ્વારા જે છે ને ખાસ એ પૂછેલું છે, એટલે ખાસ તકેદારી રાખો. કલાક કાંટા દ્વારા એ તમને અગત્યનો અહીંયા જે વાત છે મારે સમજાવવી છે મિત્રો. બરાબર, રેગ્યુલરની અત્યારે આપણે શું કરીએ છીએ ભાઈ કે ભાઈ સાઠ મિનિટમાં હોય તો ઘડિયાળનો કાંટો છે એ ત્રણસો સાઠ અંશ, બરાબર, એટલો ખૂણો પરિભ્રમણ એ આપણે યાદ છે. હવે આપણે તો કલાક કાંટાવાળું જે સમજવું છે એના માટે થોડુંક આપણે એક કામ કરી લઈએ. ઓકે ઓકે સરસ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં ઓકે તો કલાક કાંટો એ મારે તમને સમજાવવો છે. આ જે છે એ કલાક કાંટો છે, ધારો કે આ કલાક કાંટા, વિદ્યાર્થી મિત્રો, તો કલાક કાંટાવાળી વાત આપણે કરવી છે. તો કે ભાઈ કલાક કાંટો છે, બરાબર, એ બાર કલાકમાં બાર કલાકમાં ત્રણસો સાઠ અંશનું પરિભ્રમણ કરશે. તો આપણે લખીએ ભાઈ કલાક કાંટો બાર કલાકમાં ત્રણસો સાઠ અંશ પરિભ્રમણ. ખાસ મિત્રો ધ્યાન રાખશો, આ જે છે અગત્યનો પોઈન્ટ છે. અહીંયા કલાક કાંટાનું પૂછ્યું છે. આપણે જે દાખલા ગણીએ છીએ એ મિનિટ, બરાબર, એ મિનિટ એટલે વીસ મિનિટ, પાંચ મિનિટ ત્યારે કેટલાનો ખૂણો, તો ભાઈ એ તો આપણને ખબર છે, બરાબર, કે ભાઈ સાઠ મિનિટ ત્યારે ત્રણસો સાઠ, તો પાંચ મિનિટ ત્યારે કેટલો, એ તો ક્લિયર છે, બરાબર, કે ભાઈ. પણ હવે અહીંયા કલાક કાંટાનું જે પૂછ્યું છે એટલા માટે આપણે કામ કરવું છે. તો તેથી બરાબર એક કલાકમાં બરાબર કેટલા અંશ, બરાબર, પરિભ્રમણ, બરાબર, કેટલા અંશ પરિભ્રમણ કરે, અહીંયા મેં પ્રશ્નાર્થ કરી નાખ્યું છે મિત્રો. તો સારું, ઓકે. તો શું કરાય કે ભાઈ પ્રશ્નાર્થની સામેનું છેદમાં, એટલે બાર ક્યાં આવશે, છેદમાં ઉપર આવશે, ત્રણસો સાઠ ગુણ્યા એક, બાર તેરીને છત્રીસ, એટલે પહેલાં ખૂણો હજી આપણે આ ત્રીસ અંશ આવ્યો, કેટલો, એક કલાકમાં. રેડી મિત્રો, ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે, એક કલાકમાં કેટલાનો ખૂણો આવ્યો આપણો એ જોઈ લ્યો ખાસ મિત્રો. ઓકે ઓકે મિત્રો, તો અહીંયા આપ જોઈ રહ્યા છો એક કલાકમાં કેટલાનો ખૂણો આવ્યો કલાક કાંટા દ્વારા. હજી ફરીવાર મિત્રો ખાસ યાદ રાખો, કલાક કાંટા દ્વારા કેટલાનો ખૂણો બન્યો, બરોબર, ત્રીસ અંશ. ઓકે, સરસ. તો હવે મિત્રો ખાસ સમજી લ્યો, હવે એક કલાકમાં માં કલાક કાંટા દ્વારા, કલાક કાંટા દ્વારા બનતો બનતો ખૂણો બરાબર કેટલો થયો ભાઈ? ત્રીસ અંશ. રેડી મિત્રો? ખાસ સમજી લો, કલાક એક કલાકમાં કલાક કાંટા દ્વારા બનતો ખૂણો ત્રીસ અંશ. રેડી? હવે આપણે શોધવાનું કયું ભાઈ? એક મિનિટમાં પાછું શોધવાનું છે એક મિનિટમાં. રેડી? તો હવે આનો અર્થ શું થયો? આનો અર્થ શું થયો? તેથી કેટલી એક કલાક એટલે ભાઈ કેટલી? સાઠ મિનિટમાં કલાક કાંટા દ્વારા. મિત્રો ખાસ આ એક શબ્દ પકડી લેવાનો છે, કલાક કાંટા દ્વારા બનતો ખૂણો કેટલો છે ભાઈ? ત્રીસ અંશ. તો હવે એક મિનિટમાં કલાક કાંટા દ્વારા બનતો ખૂણો પ્રશ્નાર્થ. ઓકે, સારું. તો ઓકે મિત્રો, હવે જોઈએ આપણે. હવે ક્લિયર છે ભાઈ કલાક કાંટા. જો આ અત્યાર સુધી આપણે જે ટેક્સ્ટ બુકમાં દાખલા ગણાય છે કયો છે? મિનિટ કાંટો, જેમાં બરોબર જે દાખલા છે બધા મિનિટ કાંટાના જ છે. એટલે જેથી કરી તમે સાઠ ત્યારે ત્રણસો સાઠનો ખૂણો, તેથી દાખલા કે પાંચ મિનિટ ત્યારે બનતો ખૂણો કેટલો, વીસ મિનિટ ત્યારે બનતો ખૂણો, એ જ તમે શોધી રહ્યા હતા. પણ આવો દાખલો જ્યારે પૂછાય બરાબર એમસીક્યુમાં બહુ સરસ, એટલે કલાક કાંટા દ્વારા એક મિનિટમાં. તો હવે અહીંયા શું કરીએ ભાઈ? પ્રશ્નાર્થની સામેનું એટલે ભાઈ સાઠ ક્યાં આવશે? છેદમાં અહીંયા એક ગુણ્યા ત્રીસ, તો કે ભાઈ ત્રીસ દુ સાઠ, એટલે કે ભાઈ એક દૂતિયાંશ, બરાબર? કા આવો ખૂણો એક દૂતિયાંશ ખૂણો, અથવા તો આમી કરાય, બરાબર? શું કરાય? ઝીરો પોઈન્ટ પાંચ અંશ, બરાબર? આવો જવાબ પણ તમને, બરાબર, આવો દાખલો છે મિત્રો ખાસ જોવા મળે છે, બરાબર? ઘણા પેપર સોલ્યુશન તમે કરો છો તો એમાં ખાસ, એટલે મિત્રો અહીંયા એક જ ફેરફાર છે એ ખાસ નોંધી લેશો. કલાક કાંટા દ્વારા મિત્રો રિક્વેસ્ટ છે આપની, મિનિટ કાંટાના દાખલા ટેક્સ્ટ બુકમાં આપેલા છે, પણ આવો જ્યારે એમસીક્યુ આવે થોડો ફેરફાર, બરાબર, એટલે થોડુંક આપણે ધ્યાન રાખવું જોઈએ. Thank you. સારું, નેક્સ્ટ આપણે જોઈએ. હવે શું કહે છે મિત્રો? એકના છેદમાં આલ્ફા, બરાબર, એકના છેદમાં આલ્ફા હાલો, એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટા અને એકના છેદમાં ગામા. ઓકે, સારું, ઓકે. હવે મિત્રો અહીંયા પહેલાં શું કરવાનું? આનો લસા લેવાનો, આલ્ફા બીટા અને ગેમા. ઓકે, સારું મિત્રો, તો આલ્ફા બીટા ગેમા એવો લસા આપણો આવ્યો. રેડી મિત્રો? સારું, હવે લસા લઈ કે ભાઈ અહીંયા ઉપર આ આ અંક વડે ગુણીએ, બરાબર? આ હું તમને થોડું સમજાવી દઉં મિત્રો. જો જે કંઈ લસા આવે, બરાબર, એ તમામ પદને આપણે ગુણતા ઉપર કયું પદ વધશે? જો અહીંયા આલ્ફા છે તો આની ઉપર કયું પદ આવશે કે લસા આવ્યો એમાં આ ઢાંકી દો, બરાબર? આ સોરી, હાલો, આ આલ્ફા ઢાંક્યો તો શું વધ્યું? તો આલ્ફા ઢાંકી દો એટલે બીટા ગેમા પ્લસ, હવે આમાં બીટા ઢાંકી દો. હાલો, બીટા ઢાંકી દો, શું વધશે? આ બીટા ઢાંકી દો તો આલ્ફા ગેમા પ્લસ અહીંયા ગેમા ઢાંકી દો તો શું વધે? Alpha beta. Ready મિત્રો? તો આમ થયું. તેથી મિત્રો હવે શું થયું કે ભાઈ આની બરાબર જે ઇક્વેશન થયું તમારું કેવું થયું? ભાઈ આલ્ફા બીટા થોડું ગોઠવી દઈએ, બરાબર? આલ્ફા બીટા, બીટા ગેમા અને ગેમા આલ્ફા છેદમાં આલ્ફા બીટા ગેમા. ઓકે, હવે આલ્ફા પ્લસ બીટા, બરાબર, આનું સૂત્ર શું થશે? આલ્ફા બીટા વત્તા બીટા ગેમા વત્તા ગેમા આલ્ફા, બરાબર? તો એનું સૂત્ર શું થાય છે એ આપણે ખબર છે, બબે શૂન્યના ગુણાકારનો સરવાળો. તો શું થશે એ ખાસ જોઈ લો, સીના છેદમાં એ બરાબર માઇનસ, બરાબર, ડીના છેદમાં એ, ઓકે, માઇનસ ડીના છેદમાં એ. હવે મિત્રો આપ સૌને ખ્યાલ છે આ અંશ સાથે ભાગાકારનો સંબંધ છે, તો અંશ આ અંશ છે, બરાબર, આ શું છે? છેદ. મિત્રો કાયમી ભૂલો ન થાય એટલા માટે હું કહું છું તમને, બરાબર? આ સૂત્ર તો તમને ખ્યાલ છે, સીના છેદમાં એ માઇનસ ડીના છેદમાં એ, ઓકે, આલ્ફા બીટા. હવે મિત્રો આ અંશ અને આ છેદ, અંશને સ્થિર રાખો અને આ ભાગાકારને ગુણાકારમાં ફેરવો તો એના છેદમાં શું થયું? માઇનસ ડી, બરાબર? એટલે શું જવાબ આવ્યો? સીના છેદમાં ડી. ઓકે, તો એકદમ સરળ જવાબ મિત્રો, ખાસ જોઈ લેશો, આ દાખલાનો જવાબ આવશે. ઓકે, સો સિમ્પલ યાર. ઓકે, તો આ દાખલો આ રીતે ગણવાનો, આ રીતે લસા લેવાનો. અહીંયા ખ્યાલ પડી ગયો ને મિત્રો, આલ્ફા બીટા ગેમા લસા લો એટલે આલ્ફા ઢાંકી દો તો ઉપર આવશે બીટા ગેમા, અહીંયા બીટા ઢાંકી દો તો ઉપર આવશે આલ્ફા ગેમા, અહીંયા ગેમા ઢાંકી દો તો આલ્ફા બીટા. રેડી? સરસ. ઓકે, તો આ દાખલો એકદમ સરળ, સીના છેદમાં ડી એવો જવાબ તમારી સામે આવે છે. ઓકે, નેક્સ્ટ મિત્રો, હવે આ દાખલો એકદમ સરળ છે મિત્રો. જોઈએ શું કહે છે. મિત્રો અહીંયા શબ્દ વાપર્યો છે બહુલક તેતાલીસ છે. જો બહુલક એટલે જે અંક સૌથી વધારે વખત હોય, બરોબર? જે અંક સૌથી વધારે હોય, તમે જે અવલોકન આપ્યા છે એમાં કયો અંક તમને વધુ જોવા મળે છે જોઈ લો. ઓકે, સારું, જોઈ લઈએ. એક તો અડતાલીસ છે, બરાબર? અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ કેટલી વખત છે? બે વખત. ઓકે, હવે તમારે અહીંયા આ કિંમત શોધવાની છે. ભાઈ બહુલક તેતાલીસ છે, ઓહો, બહુલક તેતાલીસ છે તો એ અંક તો વધુ વાર આવવો જોઈએ ને. તેતાલીસ વધુ વખત આવતો હશે તો ભાઈ અહીંયા જો અડતાલીસ બે વખત, તો અહીંયા કેટલી કિંમત હોય? તેતાલીસ બે વખત તો છે, તો અહીંયા પણ કેટલા હોય? તેતાલીસ હોય મિત્રો. સમજાય છે વાત? કારણ કે બહુલક એટલે જે અવલોકન વારંવાર પુનરાવર્તન થતું હોય, એમાં વારંવારમાં એ સૌથી વધારે કયું પુનરાવર્તન થતું હોય? તેતાલીસ. એક, બે, બરાબર? જો આ તેતાલીસ તો અહીંયા બે વખત તો છે, પણ અડતાલીસ બે વખત છે, તો તેતાલીસ બે, તો આ ત્રીજી વાર તો આ જ હોવું જોઈએ ને, કારણ કે બહુલક તેતાલીસ છે. તો રેડી? તો અહીં તો ભાઈ અહીં બહુલક કેટલો છે ભાઈ? તેતાલીસ છે, બરોબર? ઓકે, જે ત્રણ વખત હોય, કેટલી વખત? ત્રણ વખત હોય, તેથી એક્સ બરાબર કેટલા થયા ભાઈ? તેતાલીસ. હવે એક્સ વત્તા ત્રણ એટલે કેટલા થયા? તેતાલીસ, એટલે કેટલા થયા? છેતાલીસ. ઓકે, સરસ. તો અહીંયા જવાબ આવ્યો છેતાલીસ. ઓકે મિત્રો, ક્લિયર છે? જે બહુલક તેતાલીસ છે, જે ત્રણ વખત હોય, બરોબર? એટલે એક્સ બરાબર તેતાલીસ, કારણ કે અડતાલીસ બે વખત છે. બહુલક એણે કહી દીધું કે ભાઈ તેતાલીસ બહુલક છે, તો વધુ વખત તો એ જ હોય ને. ઓકે, એટલે કે ભાઈ એક્સની જગ્યાએ ત્રણ. ઓકે, સરસ. નેક્સ્ટ સારું મિત્રો, વિવેચક મેં તમને અગાઉના લેક્ચરમાં પણ કીધું, વિવેચક તો એકસો દસ ટકા મિત્રો હોય જ, દર વખતે વિવેચકના દાખલા હોય છે. રેડી? વિવેચક શબ્દ પેપરમાં હોય હોય હોય, બરાબર? એમએચ વિંઝુડા ચેલેન્જ મિત્રો. તો હવે જોઈએ વિવેચક માટે આપ સૌને ખ્યાલ છે કયું સૂત્ર છે વિવેચકનું, એ આપણે જોઈ લઈએ. વિવેચક B square minus four A C. Ready મિત્રો? અહીંયા વિવેચકનું સૂત્ર છે B square minus four A C. સારું મિત્રો, અહીંયા એક વાત જોઈ લઈએ આપણે કે ભાઈ એ કેટલા છે? એ એ ત્રણ છે, બી કેટલા છે? માઇનસ ચાર છે અને સી બરાબર માઇનસ કે છે. રેડી? એ તો આપણને ખબર છે ભાઈ, સૂત્ર કયા સૂત્ર પ્રમાણે આપણે સરખાવીએ છીએ? એ એક્સ સોરી, બરાબર, એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો સાથે સરખાવતા. ઓકે, તો એ ત્રણ છે, બી કેટલા છે? માઇનસ હોય તો માઇનસ લખવાના છે. ઓકે, આ માઇનસ હોય તો માઇનસ લખવા. ઓકે, સરસ. ચાલો હવે કિંમત મૂકી દઈએ. વિવેચક કેટલો છે? એકસો બાર છે. બી સ્ક્વેર કેટલા છે અને એ છે કેટલા છે? ત્રણ. સી કેટલા છે? માઇનસ કે. તેથી એકસો બાર બરાબર કેટલા થશે? સોળ ઓછા ઓછા, જો અહીંયા માઇનસની ઉપર બે કી ઘાત મિત્રો એટલે વત્તા થાય, ચારનો વર્ગ સોળ, ઓછા ગુણ્યા ઓછા એટલે ચાર તેરી બાર કે, એટલે એકસો બાર માઇનસ સોળ. ઓકે, સરસ. હાલો, એટલે કેટલા થયા? છન્નું. સોળ જાય, બરાબર? ઓકે, એટલે કે બાર કે, તેથી બાર, સોરી, તેથી બાર અઠા એટલે કેટલા આવ્યા? આ જવાબ આવ્યો. રેડી મિત્રો? એટલે કે બરાબર તમારો જવાબ કેટલો થયો ભાઈ? આઠ. ઓકે, આઠ જવાબ આવે છે. રેડી મિત્રો? વિવેચકનો દાખલો ખાસ મોસ્ટ આઈએમપી, એની પ્રેક્ટિસ કરી નાખશો મિત્રો. આ દાખલો જોઈ લેવાનો, પછી એ પ્રમાણેના દાખલા તમે જે પેપર સોલ્યુશન, તમે અત્યારનું કામગીરી તમારે કરવાની છે પેપર સોલ્યુશન. ખાસ તમે જુદા જુદા પેપર છે એ સોલ્વ કર્યા કરો, બરાબર? દાખલા ગણ્યા કરો તો તમને સરસ મજાને ખબર પડી જાય પરીક્ષાની પેટર્ન, ભાઈ કેવા કેવા પ્રકારના દાખલા છે એ પૂછાય છે એ તમને ખબર પડી જાય. ઓકે મિત્રો, સરસ. હવે મિત્રો એક ત્રિકોણમિતિનો દાખલો આપણે જોઈ લઈએ. જો અહીંયા સાત સાઇન સ્ક્વેર થીટા ત્રણ છે. તો મિત્રો જવાબ શેમાં માંગ્યો છે? સાઇનમાં. ઓકે, જવાબ ખાસ જોઈ લો કે ભાઈ અહીંયા જવાબ માંગ્યો છે સાઇનમાં. ઓકે, એટલે તો ભાઈ આપણે આ જે છે એને આની જગ્યાએ આપણે સાઇનનું સૂત્ર આપણે લખી નાખીએ. ઓકે, સરસ. તો કે ભાઈ સાત સાઇન સ્ક્વેર થીટા પ્લસ ત્રણ વન માઇનસ ત્રણ, તો સાત સાઇન સ્ક્વેર થીટા ત્રણ, ત્રણ એકા ત્રણ બરાબર ત્રણ. ઓકે, સારું મિત્રો, સાત સાઇન સ્ક્વેરમાંથી ત્રણ સાઇન સ્ક્વેર જાય એટલે કેટલા વધે? સાત સાઇન સ્ક્વેરમાંથી ત્રણ સાઇન સ્ક્વેર જાય એટલે ચાર સાઇન સ્ક્વેર થીટા. ઓકે, વત્તા કેટલા થયા? ત્રણ બરાબર ત્રણ. ઓકે, તેથી ઓકે મિત્રો, તો આ રીતે થયું. હવે તેથી ઝીરો, તેથી ઝીરો, તેથી રેડી મિત્રો? તો અહીંયા જવાબ તમારો કયો આવશે ભાઈ? ઝીરો જવાબ આવશે. ઓકે મિત્રો, ક્લિયર છે? ઓકે મિત્રો, તો આ રીતે તમારી સામે મિત્રો દાખલા છે એ તમામ દાખલા છે ગણ્યા છે મિત્રો. ઓકે, તો મિત્રો નવા દાખલા સાથે ફરી મળશું. તો Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા આપણે હેતુલક્ષી પ્રશ્નોમાં તૈયારી માટે મળશું. Thank you.